નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 700 નેતા સરકારના કામો લોકો સુધી પહોંચાડશે. 8થી 16 એપ્રિલ વચ્ચે 5000 મોદી પરિવાર સભા યોજાશે. હાઈકોર્ટમાં રાજ્ય સરકાર તરફથી સોગંદનામું રજૂ. શિક્ષણ સંસ્થાઓમાં રેગિંગની ઘટના બને તો સંસ્થાના વડા જવાબદાર. શહેર જિલ્લાના 5432 મતદાન મથક પર પણ વિડીયોગ્રાફી થશે. ચૂંટણી સુધી ઉમેદવારો પર 90 લાખના ખર્ચે 120 વિડીયોગ્રાફર નજર રાખશે. ગુજકેટની પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવી, જેને માન્ય રાખીને ફાઇનલ આન્સર કી જાહેર કરાઈ. મહત્તમ તાપમાન 35 ડિગ્રી સુધી ગગડી શકે. 12 એપ્રિલે સુરત, નવસારી અને વલસાડમાં ઝાપટાની આગાહી. સમાચારમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સોમવારે ગરમી તેના અસલ રંગમાં સામે આવી હતી. ગરમ પવનો સીધા જમીનના સંપર્કમાં આવતા 24 કલાકમાં ગરમી 3.25 ડિગ્રી વધતા મુખ્ય ચાર શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રી પાર થતાની સાથે ચામડી દાઝી રહી હોય તેવી ગરમી અનુભવાઈ હતી. અત્યાર સુધીની ઉનાળુ સિઝનમાં પહેલીવાર સોમવારે ઉત્તર ગુજરાતના મુખ્ય ચારેય શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રી પાર રહ્યો હતો. ખગોળશાસ્ત્રીઓ દ્વારા ચાલુ એપ્રિલ માસના બીજા વીકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કાળઝાળ ગરમી ચાલુ માસના છેલ્લા વીકથી શરૂ થશે, ત્યારે આગાહીની વચ્ચે નગરનું મહત્તમ તાપમાન 39.3 ડિગ્રીએ પહોંચ્યું છે, જે ગત રવિવાર કરતાં 0.8 ડિગ્રી વધારે રહ્યું છે. જ્યારે મહત્તમ તાપમાનની સાથે સાથે નગરનું લઘુત્તમ તાપમાન 23.8 ડિગ્રી નોંધાયું છે. બીજી તરફ વાત કરીએ તો વેકેશનમાં ખાનગી શાળામાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓની ગેરહાજરીને પગલે આરટીઈ મુજબ વાલીઓ સમયસર પોતાના બાળકોનું પ્રવેશ લઈ શકતા નથી, જેના પરિણામે પરિણામ રદ થવાની સ્થિતિ ઊભી થતી હોવાથી ચાલુ શૈક્ષણિક વર્ષમાં આરટીઈ મુજબ પ્રવેશનો પ્રથમ રાઉન્ડ તારીખ 15મી એપ્રિલથી શરૂ કરવામાં આવશે.
ભાવનગર શહેરમાં ગરમીનું પ્રમાણ થોડું વધ્યું હતું, જ્યારે સાંજના સમયે 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. તો તારીખ 9 એપ્રિલને મંગળવારથી ગરમીના પ્રમાણમાં વધારો થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. જ્યારે આગામી તારીખ 12 એપ્રિલે દક્ષિણ ગુજરાતના કેટલાક સ્થળોએ માવઠાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ગુજકેટ કસોટીના મેથેમેટિક્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના પ્રશ્નપત્રની પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી હતી. તેમાં રજૂઆતો માટે આધાર પુરાવા સાથે તક પણ આપવામાં આવ્યા બાદ નિષ્ણાંતોએ આ ચારે વિષયની આન્સર કી ફાઇનલ રીતે જાહેર કરી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ચણાની ભરપૂર આવક થવા પામી છે, જેને લઈને યાર્ડની બહાર વાહનોની 4થી 5 કિલોમીટર લાંબી કતાર જામી હતી. ચણાની હરાજી કરતા તેમાં 20 કિલોના ભાવ રૂપિયા 1000થી લઈને રૂપિયા 1156 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં ચણાની આવક લેવાશે તેવી જાહેરાત કરાતા જ યાર્ડની બહાર બંને બાજુ ચણા ભરેલ 700થી વધુ વાહનોની 4થી 5 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. તો હજારો માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટ્યા. વહેલી સવારથી જ માતાજીના નિજ દ્વાર ખુલતા ભક્તોએ માતાજીના દર્શન કર્યા. તો માતાજીના નિજ દ્વાર વહેલી સવારે ખુલતા મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી માટે 700 ઉપરાંત પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીમાં માતાજીના ભક્તોમાં પૂજા અર્ચના કરવાનો વિશેષ મહિમા છે. તો ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી.
પાવાગઢ ખાતે આજે ચૈત્રી નવરાત્રનો શુભારંભ થયો. આપ સૌ માઈ ભક્તોને મંદિર દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા હું ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સવારે 4 વાગે મંદિરમાં માની આરતી થઈ અને માનવ મહેરામણે આરતીના દર્શન કર્યા, માના દર્શન કર્યા. સમગ્ર 9 દિવસ દરમિયાન ખૂબ જ ઝીણવટપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રિકોને જરૂરી દરેક સુવિધાઓ મંદિર ટ્રસ્ટ અને પ્રશાસન દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે, જેથી આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. પરીક્ષાના અને ગરમીનો બંને મોસમ છે, છતાં પણ મંદિર ટ્રસ્ટ એમના સ્વાગત માટે તત્પર છે.
पहली बार आई हूँ यहाँ पे पावागढ़ माता जी के मंदिर पर। मुझे बहुत अच्छा लगा। यहाँ पे सारे श्रद्धालु आते हैं, सभी मतलब भक्तजन इतना दर्शन करने आते हैं, इतनी सीढ़ियाँ चढ़ के आते हैं, अपनी मनोकामना लेके आते हैं, सारी उनकी पूर्ण करे माता जी। मैं बस यही चाहूँगी। जय माता दी।
ખેડા જિલ્લાથી આવ્યા છે. પહેલાં આ મંદિર બને પહેલી જ વાર આવ્યા છે, પણ બહુ સરસ લાગ્યું. અહીંયા બધું બધી રીતે સરસ છે. અહીંયા જોઈએ તો ચારે બાજુ જોઈએ, પહેલી વખત આ છે, પણ સરસ લાગે છે અમને.
પહેલું માતાજીનું નોરતું છે અને બહુ શ્રદ્ધાથી દર્શન બધા લોકો બહુ ભીડમાં કરે છે અને માતાજીની શ્રદ્ધા બી એટલી છે જ કે આપણને વારે વારે અહીંયા આગળ પાવાગઢ આવવાનું મન થાય.
અને પહેલે
બીજી તરફ વાત કરીએ તો ઉનાળામાં કોર્પોરેશન ગરમી માટે યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. 11 વર્ષ પહેલાના અભ્યાસને આધારે અલર્ટ નક્કી કરાતી હતી, પરંતુ હવે ગરમીની અલર્ટ માટે નવું મોડેલ તૈયાર કરવા મ્યુનિસિપલે અભ્યાસ શરૂ કર્યો છે, જેમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેના અંતર તેમજ આંકડાને આધારે યલો, ઓરેન્જ કે રેડ એલર્ટની વ્યાખ્યા નક્કી થશે. સાળંગપુરમાં વિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દર વર્ષે ભક્તો માટે અલગ અલગ નજરાણા જોવા મળી રહ્યા છે. આ વર્ષે મંદિર પરિસરમાં હનુમાન જયંતિ પછી ભક્તો માટે અહીં 54 ફૂટ ઊંચી પંચધાતુમાંથી બનેલી કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની મૂર્તિ પર 4D AR technology દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગરમીને લઈ હીટ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો ઊભા રહેતા હોય છે, જેના કારણે તેઓને તડકો અને ગરમી વધુ લાગે છે, જેને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે. ટ્રાફિક સિગ્નલ જંકશન પર લાગેલા સીસીટીવી કેમેરાની બાજુમાં પાણીના છંટકાવ કરતા સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે. ઉનાળાને ધ્યાનમાં રાખી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર પાર્ક, ઉસ્માનપુરા પાર્ક તેમજ BJ park, Subhash bridge park, children park, Atal bridge તેમજ પૂર્વ અને પશ્ચિમ બાજુના લોઅર પ્રોમિનાડ 15 જુલાઈ સુધી રાતના 11 વાગ્યા સુધી મુલાકાતીઓ માટે ખુલ્લા રહેશે. મુલાકાતીઓ રાત્રિના 10 વાગ્યા સુધી પાર્ક અને ગાર્ડન તેમજ અટલ બ્રિજની ટિકિટ મેળવી શકશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.